ઉતરાયણની ઉજવણી વચ્ચે જામનગરમાં પતંગના દોરા પક્ષીઓ માટે ઘાતક બન્યા. જામનગર નજીક ખીજડીયા સહિતના પક્ષી અભયારણ્યો આવેલ હોવાથી અહીં દર વર્ષે મોટી સંખ્યામાં દેશી તેમજ વિદેશી પક્ષીઓનું આવાગમન રહે છે. વહેલી સવારે પક્ષીઓના ઉડાન ભરવાના સમય દરમિયાન આકાશમાં રહેલા પતંગના દોરા કારણે પક્ષીઓ તેમાં ફસાઈ ઈજાગ્રસ્ત થવાના બનાવો વારંવાર સામે આવતા હોય છે. મકરસંક્રાંતિના પર્વ દરમિયાન છેલ્લા 2 દિવસમાં જામનગર જિલ્લામાં પતંગના દોરા કારણે 80થી વધુ પક્ષીઓને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત થયેલા પક્ષીઓને વન વિભાગ, વેટરનરી વિભાગ, સેવાભાવી સંસ્થાઓ તથા પક્ષી પ્રેમીઓ દ્વારા સમયસર રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા. બચાવ કામગીરી બાદ તમામ ઈજાગ્રસ્ત પક્ષીઓને ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે આવેલા કેમ્પ્સ અને રેસ્ક્યુ સેન્ટર સુધી પહોંચાડવામાં આવ્યા. અહીં નિષ્ણાત પશુ ચિકિત્સકો દ્વારા પક્ષીઓને જરૂરી સારવાર આપવામાં આવી રહી છે અને સારવાર બાદ તેમને સતત દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે.